જીએસટી વિભાગના અધિકારીઓ અલકા ટોકીઝ અને વડવા વિસ્તારના રહેણાંકમાં બોગસ પેઢી અંગેનું સર્ચ કરવા પહોંચ્યા હતા, જ્યાં સર્ચ દરમિયાન ટેક્સ ક્રેડિટની સવા બે કરોડની ઉચાપત કરી છેતરપિંડી કરી હોવાના અનુસંધાને જીએસટી અધિકારીઓ દ્વારા નીલમબાગ પોલીસ મથકે બે ભાઈઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવાઈ. જીએસટી વિભાગ દ્વારા બે દિવસ પૂર્વે અલકા સિનેમા પાસે આવેલ મોહમ્મદભાઈ હનીફભાઈ યુનુસભાઈ કીટાવાળા અને વડવા નહેરામાં રહેતા મોહમ્મદ અમીનભાઈ યુનુસભાઈ કીટાવાળાના રહેણાંકમાં બોગસ પેઢી અંગેનું સર્ચ કરવામાં આવ્યું હતું. આ કાર્યવાહી દરમિયાન જીએસટીના અધિકારીઓ દ્વારા સવા સો કરોડનું ટર્નઓવર દર્શાવી સરકારશ્રી પાસેથી રૂપિયા સવા બે કરોડ છત્રીસ લાખ એકતાલીસ હજાર પાંચસો ને બત્રીસ રૂપિયાની મોહમ્મદભાઈ હનીફભાઈ કીટાવાળા, મોહમ્મદ અમીનભાઈ કીટાવાળાએ છેતરપિંડી કરી હોવાનું સામે આવતા જીએસટી વિભાગના અધિકારીઓ દ્વારા નીલમબાગ પોલીસ મથકે આ બંને ભાઈઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.
એ તો આપણે આવ્યું જ છે ઉપરથી, જો ને બધા ઓલા પાછા ગોટાળે થઈ જાય, શું વિગતમાં હું લખ્યું એમ.